જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો કેમ છો બધા, મજામાં? અને આ વાહે જોઈ શકો છો આપણું 5000 વાળું જીરું હમણાં ઉલાર દેવું હો, હમણાં ભાવ વધે છે ધીમે ધીમે. તો આપણે જવાનું હતું ગામમાં, તો હાલો મિત્રો ગામમાં. અને આ જરાક આપણે હાથ મૂકીને હવા બાજીને સ્ટન્ટ કરી લે. એ આ તો આ ખેતર. મિત્રો, આવી ગયા ગામમાંથી ને આપણે તમે જોઈ શકો છો આપણી સાયકલમાં હું હું લીધેલ હતું. પછી આપણે કોણ ખાધો, ઠંડક મળીને પછી બપોર થઈ ગયા હતા અને આપણે નીકળી ગયા મામા હારે. મામા આવ્યા હતા ગાડી લેવા, તો હવે આપણે એના ગામમાં જઈએ છીએ બાકોડી. તો ચાલો મિત્રો, પહોંચી ગયા બાકોડી. અને ઉપર તમે જોઈ શકો છો આવા ઉનાળાના ધોરા ધોરા કેવા ફૂલડા, ધોરા ધોરા નહીં પણ પીરા પીરા કેવા ફૂલડા આવ્યા તમે જોઈ શકો છો. અને આ હવે છે બાકોડી ગામનો જાપો, તમે તો કોઈ દી જોયો નહીં હોય.
નહીં.
આ છે બાકોડીનું જડેશ્વર મહાદેવનું મંદિર. જય જડેશ્વર મહાદેવ. પછી આપણે પહોંચી ગયા મામાના ઘરે ને આવતા હોય તો આપણે ખાધું નારિયેળ. પછી વાગી ગયા સાંજના 5 અને હવે આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા અને હવે આપણે જઈએ મામાની દુકાને. ચાલો, તો આ છે આપણે મામાની દુકાન લક્ષ્મી પાન. તો હવે આપણે અહીંયા આવી ગયા છે અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. થઈ ગઈ સાંજ,
माँ, मुझे कुछ दिखाई नहीं रहा माँ।
અંધારું બહુ છે મિત્રો, કંઈ દેખાશે નહીં જરાક. પછી આપણે ઘરે આવી ગયા, જમી લીધું અને હવે બેઠા છીએ, વિડીયો એડિટ કરી છીએ. હવે આગળ આગળ જોતા જજો વિડીયો. બે વિડીયો ભેગા કર્યા છે મિત્રો, એક દિવસ ખાલું આવી ગયું હતું વિડીયોનું.
The next day.
તો મિત્રો, ઉગી ગયો બીજો દિવસ અને આપણે પાછા જઈ રહીએ છીએ મામાની દુકાને. આપણે શું બીજું કામ હોય, ઘેર હક નહોતું થતું. વાગી ગયા સવારના 10. તો હવે આપણે હાલો દુકાને જઈએ. આ રાચી મામા બેઠા છે થડે ચહમાં ચડાવીને બૂચ મારીને કોકના. અને આ છે બાકોડી ગામનો જાપો, આજે આપણે હરખોથી દેખાડી જાઉં, હવે જોઈ લેજો હરખો. પછી આપણે આવી ગયા અહીંયા દુકાને સોડા પીવા. તો ચાલો મિત્રો, સોડા પીને નીકળી ગયા ઘરે. આજ બીજી સોડા લઈને ને આપણે જતા હતા ઘરે, તો આપણે લીંબુડી જઈડી. લીંબુડી જોઈને મને તો આ જ ગીત મનમાં યાદ આવ્યું. પછી ઘરે આવીને આપણે ખાધી ગુલ્ફી. હાલો ખાવી હોય તો આજ બહુ લૂ હે હો મિત્રો અહીંયા તો. આપણે ત્યાં ભગત બાજુ ત્યાં ટાઢો ટાઢો દરિયો હોય એટલે વાંધો ના આવે. પછી આપણે બપોરા થઈ ગયા અને તો મગનું શાક અને ડુંગળી. તો ચાલો બપોરા કરવા હોય તો, અને ઠંડી છાશ માટે બરફ હતો. પછી આપણે જમી લીધું છે ફૂલ અને હવે આપણે ઉઠી ગયા અહીં. પછી પીધો ચા, વાગી ગયા હતા 4. પછી આપણે ગયા વીરા મામાના ઘરે. ચાલો, તો મિત્રો, પહોંચી ગયા હતા મામાના ઘરે ને અહીંયા આપણે આ છે મામાનો છોકરો કરણ, એ રમતો તો દડે, બેટ દડે, હું તો ક્રિકેટ પણ આપણી ભાષામાં બેટ દડે રમતો હતો. એ કે મારો વીડિયો ના ઉતારજે. પછી આપણે જડી ગઈ ગાડીની ચાવી, આપણે જવાનું હતું થોડા કામથી. પછી આવી ગયા પાછા ને મામાને કરણ જાય છે મંદિરે. આપણે હતા થોડાક થામ લેવાના હતા, તો હવે ચાલો મંદિરે. અને આ જો અલ્ટો, અલ્ટાનો આપણે આરિયો પડ્યો હતો, આપણે આપણું મોઢું જોઈ લીધું ને જરાક આ ફોન દેખાડ્યો. આવી ગયા ચામુંડમાના મંદિરે ને આ છે ચામુંડમાનું મંદિર, તમે જોઈ શકો છો. અને પછી આપણે લેવા ગયા લીંબુ. લીંબુ લઈને આપણે થોડી કોથળીઓ લઈ આવી નાસ્તો કરવા માટે. પછી આપણે કર્યો નાસ્તો. પછી મામાની કાળી કુટી લઈને આપણે આવી ગયા હતા વીરા મામાના ઘરે આ તાંબાનું વાસણ લેવા. આને શું કહેવાય મિત્રો? પછી આપણે ભેગા કરી લીધા તાંબાના વાસણ. જો તમને આ ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. અને પછી આપણે જાપે આવ્યા હતા ફાંકી લેવા. તો હવે આ લક્ઝરી બસ મળી ગઈ છે, તમારે ક્યાંય જવું હોય તો મને કહેજો, હું બુકિંગ કરાવી દે. પછી આપણે ઘરે આવી ગયા હતા અને ફૂલ દાબી લીધું છે ખાવાનું. જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. અને હવે મળીએ આપણે આગળના બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, જય દ્વારકાધીશ.